ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં વરસાદ અને વાવાઝોડું આવતા બાજરીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. તો કેરીઓ, જાંબુના ઢગલે ઢગલા જોવા મળ્યા હતા, ત્યારે ખેતરમાં કાપેલી બાજરી પલળી જતા ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. દહેગામ તાલુકામાં વરસાદના વાવાઝોડાએ તબાહી મચાવી દેતા હરસોલી ગામે કેટલાક ઘરોના પતરા ઉડી જતા લોકોના હોશ ઉડી ગયા હતા અને દહેગામ તાલુકામાં વાવાઝોડું અને વરસાદ જોરદાર આવતા બાજરીના પાકોને ભારે નુકસાન થવા પામ્યું છે અને કેટલાય ખેડૂતોના ખેતરમાં બાજરી કાપીને બાજરી પડેલા જોવા મળી આવ્યા છે અને પાણી ભરાઈ જતા બાજરીના પૂર અને બાજરીના પણ વ્યાપક નુકસાન થવા પામ્યું છે. તેથી કમોસમી વરસાદે ખેડૂતોના બેહાલ કરી નાખ્યા છે અને દહેગામ તાલુકામાં ગત સાંજના સમયે પડેલા વરસાદ અને વાવાઝોડાથી તાલુકાના કેટલાક વિસ્તારોના રોડ ઉપર ઝાડ પડતા રસ્તાઓ પણ બંધ થઈ જવા પામ્યા હતા, જેથી ખેડૂતોની ચિંતામાં ભારે વધારો થવા પામ્યો છે. તો સરકારે ખેડૂતોને વળતર આપે તેવી ખેડૂતોની રજૂઆત થવા પામી છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.